બસ ભાઈ, એ ચણાઈ પગે લો ભાઈ, પચાસ રૂપિયા ભાડું.
હા, ધનાબા ભાડું દેજો. આ પચાસ રૂપિયા જ ભાડું યાર.
અલ્યા પચાસ રૂપિયા ભાડું ચાલે ભાઈ.
એવું?
ઓવા અલ્યા નહીં છે ત્યાં પચાસ રૂપિયા
આ તમે તો છેતરી જાય યાર.
ભાઈ ચાલે છે ભાઈ.
ચાલે, ચાલે ભાઈ.
તમારે
લે હેડો, હવે આપણે બધા આવી આવીએ મંગાબાનું બોલાવણું કરવા.
બોલો હું કરવા
મંગાબા કોક પડ્યા હતા બીમાર, લે હેડો હેડો કે.
બીમાર કઈ નો આપવું તો પણ ખાઈ દાદા.
અલ્યા હારું કર્યો.
ભાજ્યા ભાજ્યા અરે હું કહેતો તો લેબડો ના પડાય એમ.
અલ્યા હું કરું?
હું અંદાજ નહીં કરો મારે હવે.
અલ્યા ઢોળણ તો નાખવું પડે કોક.
હા, અહીંયા છોકરા કીધું તો તાર લેતા આવો ચોકથી.
તાણ ચાર છોકરો લેવા જવો હોય તો હું કરવા જો.
મૂર્ખા તારી સેવા ક્રમ ક્રમ તો મારી ખેતી બગડી બધી યાર, ખબર નહીં પડતી જાય.
અલ્યા વાત હાચ, હું એ શું કરું તાન કે
હું એ કરીએ આ સેવા ના કરી તો એવું લાગે કે કોઈ સેવા કરતું નહીં.
કશું આ જોવા કે ચેવું દુખાય
તો જો ઘટું જવાના.
એ ચોકડા ખરતું છે.
આમ તમે પેલા હાથમાં ફોન કરો છો કાકા આવો જ જાય સેવા કરવા.
એટલે હોય ઈવોને
યાર નવરાત ફરી ગયું અમે જાન.
ઈવોન ફોન કરવો પડશે, એ રાત સેવા કરશે મારી.
હા, ઓ અમે તો દેખાતા જ નહીં વાત બા.
પછી કરે ઈવોને ફોન કરો ને ચોક કોમમાં હશે તો.
આ આવશે તો ખબર અમારે પકડી જાય છે કે.
એટલે મારા સમાચાર વાપરીને તો એ દોડીને આવી.
હા ગતું પોઈ લાઈ.
ઓવે
હા ઉભો જોયો પોઈ લાઈ મૂર્ખા. હા હા ભાઈ હોય ઉપાધિ કઈ મિલી છે. આ હું એટલે જઉં છું ને બેસજો કરે.
આ વાના લેતા જો હંગાથી, કશું કોમ કરતો નહીં.
હું લેવા
આપણને જાને તો બે ત્રણ મોકચો હોય.
ના તો તો બેઠા બેઠા ખા.
લે બોલ્યું
હા જ કદા.
એટલે બીજું બા ઊભું નહીં થવાતું.
યા છોકરા ઊભો કરી દીધી. આ ભાજો ખોટો ભાજો ના કદી એ ના ખાતા આગળ ગયા મકોડો ભાઈ ગયો મૂર્ખાનો.
આ જોવા કે આ જોવા કે હાથ ખેંચી. ઓહો અલે એ અલે રાગી રાગી ખેંચો કે.
લે હા લે પાણી પી લે લેવો. યાર પાણી તો ઉપાડીને પોટલા કરી મેલાઈ.
હા ઓ આવી સેવા કરો
હું જાઉં એકદમ.
તમે, જલ્દી જઈને આવજો પાછા.
હા જલ્દી જઈને આવું હો.
શાંતિલાલ કેટલા રહ્યું ઘર હજી?
હા ભાઈ આવી ગયો આમ.
તમારા હાથું હિમ છે તો પડ્યા હતા.
ભાઈ બીમાર પડ્યા હતા, પોણી વાર વાર કરી છે પણ જપતા જ નહીં. તો
પછી તો રાતનું કોઈ વાવા ના જવાય કે તાણ.
હું કરી બિચારા કે એકલા છે, હું કર્યું કે છોકરો છે પણ કોઈ કોમ બોમ કરતો નહીં
છોકરો તો હજી એવાનો
ચમ છોકરો ફેલ?
રે, માથા માથા પડ્યો છે.
તે ફોન લઈ આલ્યો છે એટલે કોઈ કામ જ નહીં કરતો.
આખો દા આખો દા ગેમ રમ રમ કરતો હશે.
અને બાપરા ઈવન કોમ કોણ કરે કે છોકરા શેડામાં જાય કે કોમ કરે ઈ?
હા વાત સાચી.
તે આજ તો આપણે બોલો કરવાનું ને બે ત્રણ દાડા રહો એક
હો સેવા કરો તમે.
મારે પણ યાર વખો જ છે, પણ મારે કોણ કરે એવું થઈ કયો?
અલ્યા શાંતિલાલ યાર, તમે સેવા કરો તો સારું યાર તમારા હાથોની.
સેવા કરે સાચી વાત, પણ મારે ઘેર કોમ છે ને રોજ ના ના પડે ધનભા
બે દાડા તો રો.
લે હેડો ફટોફટ, મોડું થાય છે.
લડા પડતો મોડું થાય ખરા છે નહીં.
હેડો.
આ બધા જલ્દી આવજો પાછા.
બે મિનિટમાં પાછો આવું બરાબર.
હારું જલ્દી આવો, ને કે પેલા તો મને વિશ્વાસ નહીં કે એ તો.
એ ઘટવા વાત દઉં હું ઘટું કઈ જવું હો.
હા એને બોલાવજો પેલા, એને બોલાવો.
બધી જવાબદારી હોપીને જવું બરાબર. તો એ હોય આ એ જો ભારત
બોલાવો એને.
હું
નહીં જો અત્યારે કાકા જો હું ના જો બરાબર ઓય નહીં બેસી જાય.
કોઈ
હોવે લગી રાખો બસ હતો ના, અને કોઈ આવે ને તો તમે બોલાવજો બરાબર. હું માગ જઈ રહ્યો.
અલે એ આરો એમને નાહી જાય.
હા
આડુ
અને આગળ ગયા
આડુ આ
અલે શાંતિલાલ, ઓહો,
જો
ઓ મહેમાન આવો.
મહેમાન, ઓવા
શાંતિલાલ એ છોકરા મોટો મોટો લાવ
આ
આવો.
જઈને
વાળો ના બેહો બેહો, ઊભું નહીં થવું તમારે, ઊભું નહીં થવું, બેહો.
બે બે કોઈ નહીં ઊભું થવું ભાઈ.
હા તો વધારે બીમાર લાગ્યા તો.
અલે સારું કરી તમે આયા, તમે આયા, તમે બેહો.
મહેમાન,
હા જી આઈ લ્યા તો
લ્યો, તમારો ફોન આવ્યો તરત હું કોમ મેલી.
મહેમાન,
આ Dhanbha આવો, તમે અંગાથી આવ્યો, સમાચાર મળ્યા હતા.
ઓવા ઓવા ભાઈ, સમાચાર મળ્યા હતા.
ઓહો
આ બાજુ આવો કે
ના ના આવો આવું
Dhanbha, તમે તો આવો, આમ કેમ બોલાવતા નહીં?
હા આયા હું બોલાયા પણ તો વધારે બીમાર લાગો
હા
બસ ગોતી આવું બે બરાબર.
તમે તો.
શાંતિલાલ બધા
હા હા,
હા,
છોકરા લાવીએ બરાબર જલ્દી. હા હે ફોન ફોન કર્યો છે યાર.
એટલે ફોન ફોન આવ્યો, મારો કોમ પડી મેલી ઓન કેજો મંગાતી બોલવાનું જવું છે.
અરે શાંતિલાલ, અરે ફોન બીજો ના કરા બધા જ નહીં યાર.
હા, એટલે ફોન કર્યો તો
હા
ફોન કર્યો તો કે
તાન
અલે ખામ બા બનજો હંધે કોઈ કીધું ને મને કે મારે હાજવા બાને એવું
ઉભા છો
તમે નથી કીધું?
આગળ ઉભા જવું છોકરા ફટાફટ ફોન લાય ગાય ગા
ઉભા રહો ભાઈ.
શાંતિલાલ,
બેહો બેહો.
મંગાબા,
અલે વિજુભા પાણી બોણી પાજો.
એ શાંતિ અચાનક આ બાજુ અમને ક્યાં હા જોન કર્યું જ ને.
મને ફોન આવ્યો, મને ફોન આવ્યો રાતે.
હા અલે આ રોટલા બોટલા કરાવ દે એમ
અલે મેં ફોન કર્યો તો,
તમે કહેવાય ના મૂર્ખા તારે. આ મહેમાન શું કહ્યું તાર કે રોટલા જતા કરવાય આવો.
શાંતિ
અલે કીધું
ભાઈ, રોટલા ખાવાનો ટાઈમ નહીં અમારે.
શાંતિલાલ,
તમે ચિંતા ના કરો Dhanbha, મારા ઘેર રોટલા કરું શાંતિ ખાઈને કરજો.
હા, રોટલામાં તો કોઈ વાંધો નહીં.
શાંતિલાલ, આ તમારા હાથું એ પટ્ટો જોવો, પેલા મશીને પટ્ટો બાંધવા ના આવે એવો પટ્ટો બાંધ્યો.
હા, તમે બેઠા મશ્કરી ના કરો.
અરે મશ્કરી નહીં, મને તો આ પટ્ટો જોઈને મને તો અહુ આવ્યું હમણાં. આ તો આ તો મશીનનો પટ્ટો બાંધ્યો.
ભાઈ
ના એ કટુ કે ચાબા મેલા હજી પણ
અલ્યા ગટુરા ચા મેલાય.
હા કીધું હું તમે તો કોઈ કહેતા નહીં. મહેમાન આવે તો ચાય ને પૂછ્યું નહીં કોઈ.
અલે એ તો ચો વાપરો છે મારી વાત.
મંગાબા, ઓ મંગાબા,
ફોન લઈ આવે આખો મતે મતે કરે એટલે શું કરવાનું?
હા Dhanbha,
હું કઈ લઈ આવવું પડે તે
ડોક્ટરનો ફોટો બોટો પડાયો?
ફોટો પડાય છે કે
મકોડો ખાઈ ગયો ડોક્ટર.
કયો મકોડો?
મકોડો? હા આ કરો છું કેમ કહેવાય?
કરું જ મકોડો.
ઓ પાછળ ભાઈ ગયો લ્યા.
કરો જ કહેવાય.
આ હોય મકોરો આવે ને રોય.
હા, ચડવું પડે લેબડા પર.
ના પાડી દીધે તો એ જપતા જ નહીં.
લે આ નતો ચપતો પેલો જાતો નતો, મારે શું કરવું પડે? રાગી રાગી ચડીને આમ કાપવા જો.
તમે તો હું ઓળખું છું, લગી જપવાળા તો કરતા જ નહીં. મત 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 આખો દાડે.
આ
સાચી વાત એકદમ.
તમે બાજુ રોવા તે કોઈ કહેતા હોય તો.
હા
આ આખો દાડો શું કરવાનું શાંતિલાલ? કોમ તો કરવું જ પડે કે યાર.
પણ કોમની નિમિટ હોય આખો દાડે. તો કાં તો ખરા બપોરે મતતા હોય, ઘેર તો હોય.
ના હવે કહો એટલે આપા હવે ખાટલા ભેગા થઈ ગયા સિવાય કોણ કરવાનું છો?
અત્યારે જેની ફોન કરો તમે, જેની ફોન કરતા હેતરમાં છું, હેતરમાં છું.
ચમ છોકરો નહીં? છોકરો સેવા
આ ઘર આ મારે ખેતી બધી બગડે છે અને હું સારો કહેવાય સેવા કરું છું.
બે છોકરો સેવા કરે તો દશા જ ના આવી હોય.
તારે શું કરે? મારે એકલા શું કરવાનું કેજો? હવે હું ભાજી, હવે કોણ કરશે?
ઊંઘે ઊંઘે પડે બહુ હા પાડી જાય એ આ લાગી ના લાગી.
આ તો નિહાળમાં રજા પડી છે છોકરા ભાઈ.
એટલે હાલજો મહેમાનને, ચાલો.
હા હા ચાલ.
મહેમાન ચા ધરે પીજો પા.
બસ ભાઈ, હું તો થોડી જ પીવું.
તો તમે તો તો ઘેર બહાર હોવાથી ઈવન ઠપકો આવવા મંડ્યા છો તાર. તો એ એક દાડો ઘેર તો ભરા નહીં રહેતા.
તે કોમ હતું કરવાનું કે તાર
વાત કરો.
અને શાંતિલાલ, ઓ શાંતિલાલ, તમારે તો હાથુના તમે હવે પોત દાડા હોય ના હોય તો સેવા કરો એમની.
તમા બધો કર્યો છે. હા, સેવા કરવા ધનભા ના નહીં, પણ મારે ઘેર બધું બગડે છે.
હા,
ચા પીવો.
ચા નહીં પીવો, મારું ભૂત નહીં થવાતું.
અરે આ બેઠા
ઓહો, આ
એક કામ કર્યું હોય તો બાટલો તારીને ચા ઉતારો.
રાગ રાગ રાગ. હા હા, ના ચા પીવી લો.
એવી
અલ્યા રોટલોનું રોટલોનું કરજો કોક.
ડોક્ટર ના પાડી ઓછો હાલવાનો.
ના ભાઈ, રોટલા ખાવાનો ટાઈમ નહીં અમારે.
બે વાત કરી કેમ? એટલે ખાઈને જો કે
ના
મોડું થાય.
લે
ના,
ના ના,
અલ્યા મહેમાન કોક દાડો આવ્યો હોય ખોકી યાર,
મોડું થાય.
એટલે કોક દાડા આવી હું ના પડો.
એ તો આવશું પછી.
એ તો હું આય બે દા ચેરી પાછું
તમારે તો હોય રહેવાનું છે.
આજનો દા જવા દો, કાલ હું આય પિછલ બે દાડ હવે બસ.
હાડો તમારે તો રહેવું પડે યાર.
એટલે આ રવાની તો ઈચ્છા છે, પણ તમને ખબર તો છે કે આખી વાતની હું એ ખૂંફો એમ નામ નહીં થયો
અલ્યા ઈમોન ઈમોન તો હું એ પડ્યો તો કાલ.
તો તમને ખબર છે ચી રીતે રોક્યો?
જો કહીએ બે દાડા સેવા કરો.
એ શાંતિલાલ,
અલ્યા કયો કે મહેમાન તમે તો કયો,
હા હા,
એ હું કહું, મંગાભાઈ શીરો બનાવી ખવડાવો.
એ મહેમાન તમે તો કયો.
શીરો
કીધું
ચોખ્ખા ગયો
ખવડાવો બસ.
છે અમે તો કીધું હો, રહેવાનું કીધું હો.
ખબર અમે શીરો ભળે મંગાપાનો ખવડાવું શીરો
હા, તેલનો ખવડાવો, ઘીનો લાવે તો તેલનો.
તો તેલે હોવું જોવે કે
આ તેલ તેલનું પાઉચ લાવી દેવાનું બજારમાં.
તાણ
એના માટે જોવી ના તાન હોય તો સારું, તો ગાડી લઈને ના આવ્યો હોત.
હા, ચમ નહીં?
હા,
ના હોય તો ઝેરની બાટલી આલ દઉં.
અરે આટલો સહજ તાન
આટલો જ છે તે. ના હોય તો વ્યવસ્થિત તમે પોત દાડા રહો, સેવા કરો, પગ દબાવો, મોથું દબાવો.
સેવા તો કરું તારે રહેવું પડશે તારે. હું કરું તારે કયો?
રોવા
એ જ નહીં બસ ભાઈ, બીજું ચાલો સમજી.
અને બસ શાંતિભાઈ, ખેતીવાડી કેવું ચાલે તમારે?
અમારા ભાષા વાંચવા થઈ ગયા.
વાપરો કે કેટલું વાય છે ને તો
આ બધું ઘણું આવી બેઠા ગયા.
આ ચાર વીઘા ઈંડા વાયા છે ને તમાકુ વાવી છે પાંચ વીઘા અને રાયરો વાયો છે.
બાબા તમે ચો પાછા પડો છો? આ ઓટામાં તમે વધારે આવો છો.
શાંતિલાલ, શાંતિલાલ,
હા,
વાબુ જ પડે તાર શું કરીએ?
હું કહું, મંગાભાઈ એંડા વાયા તે એંડા બધું ઉતારીને શાંતિથી ઘેર આવજો.
કરવું જ પડશે તાન, કોણ કરશે તાન?
મેં કાં રોવા તાન બીજું.
રહેવું જ પડશે તાન બે દાડા તાન.
તમે રહો છો ટેકો થઈ જવાનો.
હાર મુરવ તો ધનભા
મને એકલા નહીં બોલતું યાર.
હા ભાઈ, હું અમે જઈએ, અમારે હવે જવું છે.
ન્યા કરવું અરે
રો
હવે ભાઈ આગળ જવાનું.
રોટલા બધા ધનાઈ રોટલા બધા ખાઈ ગયા સારું હતું એમ.
હા, અરે ભાઈ રોટલા શું ખાઈ ગયા, હજી મારે બીજી જગ્યાએ બોલાવણું કરવા જવાનું.
અલ્યા તમે કદી કદી વખત આબા ને યાર.
વાત સાચી છે, અમે આવશું ને એટલે રોટલા બધું ખાશું.
હા ક્યાં નહીં યાર આવ્યો છો ભાઈ યાર.
હા, હાલ તો કોમ છે યાર.
અલ્યા મહેમાન ખાઈને તો જો.
કીધું છે મેં મેં હું માનતા નહીં કહ્યું
આવશું તો પછી
એટલે મંગાપા યાર, અત્યારે અમારે બીજી જગ્યાએ બોલાવણું કરવા જવું. લો લો ભાઈ, આ હાલું.
લેજો.
અલ્યા ના ધનાપા મારાથી ના લેવાય ને.
ના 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 લેવાય, ચમ ના?
અલ્યા ના લેવાય લે.
એ ધનાબા આલજો, લેજો મારા.
અલે લેવાય, લો આ ચેના, અલે લેવાય,
ઓ અલ્યા
રાખો તો એટલે દોસ્યો આખો
રાખો, ચમ લેવાય.
રકુ આ તાર મામા લુખો પાછું
દયા કોમમાં છે. આ તો બોલો વ્યવહાર સાચો
સાચું કહું, લુખ્ખો જ છે.
વિજુબા આવજો. શું કીધું ભાઈ, અમારે મોડું થાય.
આલજે પાછું છોકરાને.
મહેમાન હવે ખાઈને જ્યાં હોય તો
ઉભાઈ છે બે મિનિટ.
ના ખાઈને નહીં, અમારે મોડું થાય.
ધનભા
હું કહેતી તું કોઈ પછી ઓઢણું બોઢણું કરો પછી મહેમાનને
તું કરશું.
આપણે કોઈ છે નહીં યાર. શું કરું ગયો?
મહેમાનને એમ કરો પૈસા જ દેવું,
હમ પૈસા વાત સાચી, પણ આમ તો મહેમાન આવ્યા આપણે કોઈક આલુ પડી ગયા હોટલનું આલુ દો હા, એમાં આ ખાધા એમાં કરું ના.
આલુ તો પરત તાણ આ ખાધા વગર જોઈ પા. લે આલુ.
ના ના, પછી ના મહેમાન.
ધનાઈ
હા,
અમે જઈએ તાર.
હેડો
હા ભાઈ,
એ ઓઠું આલુ મારે યાર.
ના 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 લેવાય યાર, લેવાતું છે.
અરે ખાવ દે તમે, તમે તમારે લેવાય
લઈ લે ભાઈ ધનબા.
લાવો તમે.
રાખો યાર.
તના ભાઈ હેડજો, આપણે મોડું થાય.
મહેમાન કોઈ તમે સમજાવું પડે.
લે ધનબા,
આવજો મહેમાન,
આવજો.
ફોન કરજો હો પોકો એટલે.
હા,
મહેમાન આવજો.
આવજો.
મહેમાન હાચવીને જાજો
આવજો મંગાવ.
ત્યાં
હો.
હા, આવજો.
ફોન કરજો, પકડી
હા
અને છોકરા
દો સુખિયાની સેવા કરશે.
બસ ભાઈ
ખબર નહીં પડતી
ને મને મારી
બેહો તમે, તમે બેહો, તમે તો બેહો કે તમારે કોમ શકું.
મહેમાન મારી જ સીધા ના આવ્યો તો
છે નહીં?
હા, એ પાંચસો તમારે એકલા નહીં, અઢીસો રૂપિયા પણ આવજો પાછા.
મારે તો પાંચસો આવી ગયા. અઢીસો નહીં મળે. પેલા પેલા તો એમ ના કીધું કે મારે નહીં લેવા, ના મળે પૈસા.
એ તો એવું કેવું પડે.
હા હા
લે શાંતિ, હું એક ખેતર જોઉં, મારે બધું સંભાળવાનું છે અને વધુ બધું આવીને બધા કરશે.
હા, એ સારું હો.
હા,
તમે જો ચિંતા નહીં, હવે આવી જાય.
કોણ તો સંભાળી હોય.
એ હા.
શાંતિલાલ, પેલા હું તમારી સેવા ના કરતો.
હા કરતા જબરદસ્ત કરતા, ખબર છે મને ચીવી કરતા.
તમે તમે ચિંતા ના કરતા, બધું આપણા ફાન ફ્લાય.
હોભળો કે ચાલુ છે બંધ?
એટલે હું પેલું કશો વાંધો નહીં, એ તો મારા ફાન ફરી જ હોય,
હા, એ પેલા બેઠા હતા, હું કશું બોલતો નતો
એ તો ના બોલાય
અને મને કાઢ્યા.
એવું છે. શાંતિથી બેહો તમે.
હા, એ આયા હતા ને પૈસા હાલતા હતા નતા હાલવાના.
હું વાતો કરો મહા.
એટલે બંધા એ આવું કરશી ખબર હતા જોવા એવું જ કરી છે રહ્યા.
અને બનતા કશ
પેલા પૈસા કે ના લે ના લે, આગળ જઈને હટા વેચી દીધી મૂકવો તમારા બે બેઠા માં કહેવાય ના કે
કશો વાંધો નહીં, એ તો આપણો ફાન બધું એ પેલું એ સર.
અને આપણો ઉભાડો તારે. આ કરવી પડી શકતા કરી હતી.
હા, આવી સેવા કરો. હું આ તમારી કેટલી સેવા કરી હતી ખબર?
ઓ એટલા પગે સીધો હેડું છું હું.
પણ પહેલામાં રહી નતા કરતા, બૈરો બૈરો બધું દબાવતો, માલિશ કરતો,
સેવા કરી હોય ને તો આ ઢૂંઢો ના હેડતો હોત.
એટલે તો તમને બોલાયા સીતાન. શાંતિલાલ દબાવો.
લ્યો લ્યો,
અલે એ, અલે હટ, અલે ભાજી નાખશો લે, અલે ભાજી નાખશો એ આ ઉપર, અલે અલે બસ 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 નહીં.
ના ના પાકો કમ્પ્લેટ કમ્પ્લેટ કરી નાખું. લ્યો, એક તો રહી ગયો.
આ હા, ઓહો હો હો,
મારી સેવા કરી હતી, આમ તારી સેવા કરું છું તારે. લે કમ્પ્લેટ ઉઘરાજો
કમ્પ્લીટ શાંતિ. અરે કમ્પ્લીટ બેસી હોય
ભોણા.
હા, તો જવું?
લે તો આપણે આવીએ તાર. હા, હથિયાર લઈને આવીએ
લડો.
એટલે હાચવીને નાખજે.
અમે, આવીએ હથિયાર લઈને હો.
હા, જલ્દી આવજો પાછા.
એ હા.